ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા યોગી આદિત્યનાથ સુરતના એક જાણીતા ઉદ્યોગપતિના ઘરે આયોજિત માંગલિક પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા. Surat શહેર આજે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની મુલાકાતથી ગાજ્યું છે. યોગી આદિત્યનાથ સુરતની એક શ્રેષ્ઠ પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિના પુત્રની સગાઈના પ્રસંગમાં આશીર્વાદ આપવા માટે ખાસ Surat પહોંચ્યા હતા. યોગી આદિત્યનાથે પ્રસંગમાં હાજરી આપી અને ઉદ્યોગપતિના પરિવાર સાથે સમય વિતાવ્યો હતો અને નવ દંપતીને શુભકામનાઓ પાઠવી હતી. રાજકીય વ્યસ્તતા વચ્ચે પણ યોગી આદિત્યનાથની આ અંગત મુલાકાત સુરતના ઉદ્યોગ જગતમાં ચર્ચાનો વિષય બની ગયો છે.